ઊભી થા, તને એકમ બેસી રહેવા માટે લાવી છે? ચલ જલ્દી જલ્દી ઘરમાં જા, બધું કામ બાકી પડ્યું છે, ખબર નથી પડતી? એ નફટ, ચલ કામ કર, આ તારો બાપ કામ કરશે?
થોડું ઘણું દર્દ તો તને પણ થાશે, રોઈ રોઈને તારી રાતો રે જાશે.
હું કેવા ઘરે લગ્ન કરીને આવી છું. મારી સાસુ મને આખો દિવસ કામ કરાય કરાય કરે છે.
અરે ઓય મહારાણી, તમે શું એકમ બેઠા છો? જ્યાં સુધી હું બજાર જઈને ના આવું ને ત્યાં સુધી આ બધું કામ થઈ જવું જોઈએ. સીધી રીતે સમજી જઈ કે સમજાવું?
હા મમ્મી. અરે, મારી સાસુ તો મને આખો દિવસ હેરાન કર કર કરે છે. મારે આ વાત અરવિંદને કહેવી જ પડશે. કેવી રીતે કહું? લાય ચિઠ્ઠી લખી દઉં. ઓય, અહીંયા આવો તો. આ ચિઠ્ઠી અરવિંદને આપી દેશો?
હા મેડમ, આપી દઈશ.
અરે ભાઈ, ક્યાં જાય છે? આગળ શૂટિંગ ચાલુ છે. અરે, અરવિંદની જાનુની ચિઠ્ઠી આવી છે. અરે અરવિંદ, તારી જાનુની ચિઠ્ઠી આવી.
I miss you જાન, મને માફ કરજે. હું તારા સાચા પ્રેમને ઓળખી ના શકી, એટલે જ આજે હું બહુત પસ્તાવું છું. જ્યાં હું રહું છું ને ત્યાં હું બહુત દુઃખી છું. યાદ છે ને, તે મને કીધું તું કે જીવનમાં જ્યારે પણ તારે દુઃખ આવે ને ત્યારે મને યાદ કરજે. આજે મને તારી બહુત યાદ આવે છે. જો તું મારો સાચો આશિક હોય ને, પ્લીઝ આઈકન આવીને મને લઈ જા. જો તું નહીં આવે ને તો હું મારો જીવ આપી દઈશ. જેમ બને એમ વહેલા આવજે, પ્લીઝ જલ્દી આવજે, મોડું ના થઈ જાય.
અરે ઓય, કોણ છે તું?
હું આનો આશિક છું, આશિક.
સાચો પ્રેમ કરતો હોય તો લઈ જા ને.
ઓય, લઈ જાઉં છું, ચાલ પ્રિયા.
હા, લઈ જા ને પનોતીને.
ઓ ભાઈ, આજે તો મૂર્ખો આપણે સામેથી ચાલીને આવી રહ્યો છે. આજે તો એને લૂંટીને બરબાદ કરી દઈએ. ચાલો.
અરે તમે લોકો કોણ છો? મને કેમ પકડ્યો?
અરે ઓય, કહી દો આને આપણું શું નામ છે?
અમે છીએ ગેંગસ્ટર માફિયા.
અરે મારું નામ છે દેવો, નથી હું જેવો તેવો.
તેવો.
લૂંટી કાઢો આને. તમે લોકો શું જોઈ રહ્યા છો? ચાલો જલ્દી.
કોણ છો તમે લોકો? કેમ આને હેરાન કરો છો?
અમે છીએ માફિયા, ભાગી નાખીશ તારા ટાટિયા.
ભલે ને રહ્યા તમે માફિયા, હું પણ છું મળદના ફાડિયા.
અરે ઓય, તમે લોકો શું જોઈ રહ્યા છો? તોડી નાખો આને.
बंदूकों से खेलते हैं हम, दिलों से नहीं बंदूकों से खेलते हैं हम, बादशाह लोग हैं, जिगरा रखते हैं। एक एक थी चढ़िया यार नाखिए से पाछाड़ा नहीं जग जाहिर बोलिए से हम बादशाह लोग हैं।
जिगरा रखते हैं।
અરે ભાઈ, એ લોકો કોણ હતા અને કેમ તમારી પાછળ પડ્યા હતા?
એ તો ભાઈ લૂંટારા હતા. એ તો પૈસા વાળા લોકોને જોઈને પાછળ જ પડે.
એવું એમ ભાઈ?
હા ભાઈ. અરે ભાઈ, તમને કાંઈ વાગ્યું નથી ને?
ના ભાઈ, મને તો કઈ નહીં વાગ્યું. તમને ક્યાં વાગ્યું તો નથી ને?
ના ભાઈ. એ ભાઈ, તમને મારો જીવ બચાવ્યો એ માટે તમારો આભાર.
અરે કઈ વાંધો નહીં.
હા ભાઈ.
સારું, ચલો તો પછી મળીએ.
હા.
અરે ડોન ભાઈ, ડોન ભાઈ, પેલો બે કોડીનો અશ્વિને આજે અમને અમારા માર્ગમાં રોક્યા અને અમને ભૂતની જેમ તોડી નાખ્યા.
કયો છે નાલાયક?
હા ડોન ભાઈ, એ બગીચામાં જ છે. ચાલો તમે અમારી સાથે.
ચલો, મને બતાવો
હા ચાલો.
કયો છે નાલાયક.
પેલો રે ડોન ભાઈ, ચાલો એને.
હૈયે હિંમત ના હોય તો હણક તું ચમહોરો તો, હણક તું ચમહોરો તો. રેસના રેતો હોય તો વાત ચમ કરો છો? એ કળતું સાચું ના હોય તો કકરાટ ચમ કરો છો, કકરાટ ચમ કરો.
ચાલો ડોન ભાઈ, આજે તો આ પૂરો થઈ ગયો.
ચલો.
ચાલો.
તો વાત ચમ કરો છો? રેસના રેતો હોય તો વાત ચમ કરો છો? વાઘના દીકરા તો વાઘ જ કહેવાય. મારી હોય હોય મહિના વાવેતર ના થાય. અમારો રૂઆ જોઈ લો, પાડા જેટલું ના પડાય અમારું પેટ્રોલ. તો કે બેહી અમારી ચર્ચા રે કરે છે. એ હા, સરપંચ અમારી સગામાં ભરે છે.